શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રાવણ સુદ ત્રીજના દિવસે હરિયાળી ત્રીજની વાર્તા, કથા, પૂજા પદ્ધતિ કહેવાની છે, મહિમા કહેવાનો છે. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળના વિડીયો તમને મળી રહે. શ્રાવણ માસના શુક્લ પક્ષની તીજના દિવસે મહિલાઓ શિવ અને પાર્વતીની વિશેષ પૂજા કરે છે, તેને હરિયાળી તીજ કહે છે. દેશના મોટા ભાગમાં આ પૂજા અષાઢ તૃતીયા પર ઉજવવામાં આવે છે અને તેને હરિતા હરિતાલિકા તીજ પણ કહેવામાં આવે છે. બંનેમાં પૂજા એક જ છે, એટલે પણ કથા પણ એક જ છે. આ દિવસે મહિલાઓ નિર્જળા વ્રત રાખે છે. આ વ્રત કરવા ચોથ કરતાં વધુ કઠિન હોવાનું કહેવામાં આવે છે. આ દિવસે મહિલાઓ આખો દિવસ અન્ન જળ વિના વિતાવે છે અને બીજા દિવસે સવારે સ્નાન અને પૂજા અર્ચના કરીને પોતાનું વ્રત પૂર્ણ કરી ભોજન ગ્રહણ કરે છે. આ કારણથી આ વ્રતને કરવા ચોથ કરતાં વધુ કઠિન માનવામાં આવે છે. શ્રાવણ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિને કેટલીક જગ્યાએ કાચલી તીજ અને અન્ય સ્થળોએ હરિયાળી તીજ પણ કહેવામાં આવે છે. ભવિષ્ય પુરાણમાં દેવી પાર્વતી જણાવે છે કે તેમણે તૃતીયા તિથિનું વ્રત કર્યું છે, જેના કારણે સ્ત્રીઓને વૈવાહિક સુખ અને સૌભાગ્ય મળે છે. શ્રાવણ માસની તૃતીયા તિથિએ સો વર્ષની તપસ્યા બાદ દેવી પાર્વતીએ ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવાનું વરદાન મેળવ્યું હતું. ભવિષ્ય પુરાણમાં ઉલ્લેખ છે કે તૃતીયા પર વ્રત અને પૂજા કરવાથી વિવાહિત મહિલાઓનું સૌભાગ્ય વધે છે અને અપરિણીત છોકરીઓના લગ્નની સંભાવનાઓ પ્રબળ બને છે અને તેમને પોતાની પસંદનો વર મળે છે. હરિયાળી તીજની કથા અનુસાર માતા પાર્વતી તેમના અગાઉના એકસો સાત જન્મોની ઘટનાઓને સંપૂર્ણપણે ભૂલી ગયા હતા. તેમને આ યાદ અપાવવા માટે ભગવાન શિવે તેમને ઘણી વાર્તાઓ કહે છે, જેનો ઉલ્લેખ હરિયાળી તીજની કથામાં કરવામાં આવ્યો છે. હરિયાળી તીજ એ માતા પાર્વતી અને ભગવાન શિવના દેવી પુનઃમિલનનો ઉત્સવ છે. આ દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત રાખે છે, જ્યારે અપરિણીત છોકરીઓ ઈચ્છિત વર મેળવવા માટે આ વ્રત રાખે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર હરિયાળી તીજ એ દિવસે છે જ્યારે માતા પાર્વતીએ તેમની ભક્તિ અને સખત તપસ્યાથી ભોલેનાથને પ્રસન્ન કર્યા હતા, જે બાદ તેઓએ લગ્ન કરી લીધા. સનાતન શાસ્ત્રો લગ્ન કરીને. સનાતન શાસ્ત્રો અનુસાર હરિયાળી તીજના દિવસે ભગવાન શિવે માતા પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થઈને તેમને જીવનસાથી બનાવવાનું વરદાન આપ્યું હતું. તેથી આ દિવસે અપરિણીત છોકરીઓ વહેલા લગ્ન માટે ઉપવાસ કરે છે અને આ કથાનું પાઠ કરે છે. આમ કરવાથી લગ્ન જલ્દી થાય છે અને વિવાહિત મહિલાઓની લગ્ન જીવનમાં સુખી લગ્ન જીવન સુખી રહે છે. હરિયાળી તીજના દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે. આ દિવસે મહિલાઓના માતૃગૃહમાંથી શણગારની વસ્તુઓ અને મીઠાઈઓના તેમના સાસરિયાઓમાં મોકલવામાં આવે છે. હરિયાળી તીજના દિવસે સ્ત્રીઓ ઘરના કામકાજ કર્યા પછી સવારે સ્નાન કરીને સોળ શૃંગાર કર્યા પછી નિર્જળા વ્રત રાખે છે. આ પછી માતા પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. પૂજાના અંતે તીજની કથા સાંભળવામાં આવે છે. કથાના સમાપનમાં મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે માતા ગૌરીને પ્રાર્થના કરે છે. આ પછી ઘરે ઉજવણી કરવામાં આવે છે અને ભજન અને લોકનૃત્ય કરવામાં આવે છે. આ દિવસે લીલા વસ્ત્રો, લીલી ચુનરી, લીલી લહેરિયા, લીલો શૃંગાર, મહેંદી અને ઝુલાવાનો રિવાજ છે. આ તહેવારમાં મહિલાઓ લીલા લહેરિયા કે ચુનરીમાં ગીતો ગાય છે, મહેંદી લગાવે છે, શણગાર કરે છે, ઝૂલે છે અને નૃત્ય કરે છે. હરિયાળી તીજના દિવસે અનેક સ્થળોએ મેળાઓનું આયોજન કરવામાં આવે છે અને માતા પાર્વતીની શોભાયાત્રા ધામધૂમથી કાઢવામાં આવે છે. હરિયાળી તીજની કથા. ભગવાન શિવે પાર્વતીજીને તેમના પૂર્ણ પૂર્વજન્મની યાદ અપાવવા માટે તીજની કથા સંભળાવી હતી. શિવજી કહે છે, હે પાર્વતી, તમે મને તમારા વર તરીકે મેળવવા માટે હિમાલયમાં ઘોર તપસ્યા કરી હતી. ખોરાક અને પાણીનો ત્યાગ કર્યા, પાંદડા ખાધા, ઠંડી, ગરમી અને વરસાદમાં કષ્ટો સહન કર્યા. તમારા પિતા ઉદાસ હતા. નારદજી તમારા ઘરે આવ્યા અને કહ્યું, હું વિષ્ણુજીને વિનંતીથી આવ્યો છું. તે ખુશ છે અને તમારી દીકરી સાથે લગ્ન કરવા માંગે છે. તમારો અભિપ્રાય જણાવો. પર્વતરાજ પ્રસન્નતાથી ભગવાન વિષ્ણુ સાથે લગ્ન તમારા લગ્ન કરવા સંમત થયા. નારદજીએ આ ખુશખબર વિષ્ણુજીને સંભળાવી, પણ જ્યારે તેમને આ વાતની જાણ થઈ ત્યારે તેઓ ખૂબ જ દુઃખી થયા. તમે મને તમારા હૃદયથી તમારા પતિ તરીકે સ્વીકાર કર્યો હતો. તમે તમારા મિત્રને તમારી લાગણી વ્યક્ત કરી. તમારા મિત્રએ તમને ગાઢ જંગલમાં છુપાવી દીધા હતા, જ્યાં તમારા પિતા પહોંચી શક્યા ન હતા.
ત્યાં તમે ધ્યાન કરવા લાગ્યા. તારા ગુમ તમારા ગુમ થવાથી પિતા ચિંતિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ દરમિયાન વિષ્ણુજી લગ્નની સરઘસ લઈને આવે તો હું શું કરીશ? શિવજીએ પાર્વતીને આગળ કહ્યું, તમારા પિતાએ તમારી શોધમાં પૃથ્વીને એક કર્યા, પરંતુ તમે મળ્યા નહીં. તમે ગુફામાં રેતીમાંથી શિવલિંગ બનાવ્યું હતું અને મારી પૂજામાં મગ્ન હતા. ખુશ થઈને મેં મારી ઈચ્છા પૂરી કરવાનું વચન આપ્યું. શોધતા શોધતા તમારા પિતા ગુફા સુધી પહોંચ્યા. તમે કહ્યું કે ભગવાન શિવને તમારા પતિ તરીકે મેળવવા માટે તમે તમારા જીવનનો મોટાભાગનો સમય તપસ્યામાં વિતાવ્યો છે. આજે તપસ્યા સફળ થઈ છે. ભગવાન શિવે મારો સ્વીકાર કર્યો છે. હું તમારી સાથે એક શરતે ઘરે જઈશ, જો તમે મારા લગ્ન શિવજી સાથે કરવા માટે સંમત થાઓ. પર્વતરાજ સંમત થયા. બાદમાં અમે રીત રિવાજ પ્રમાણે લગ્ન કરી લીધા. હે પાર્વતી, તમે કરેલ કડક ઉપવાસના પરિણામે અમારા લગ્ન જીવન થઈ લગ્ન થઈ શકે છે. જે સ્ત્રી આ વ્રત ભક્તિપૂર્વક કરે છે તેને હું ઈચ્છિત ફળ આપું છું. તેને તમારા જેવા શાશ્વત પ્રેમથી આશીર્વાદ મળે.